તો એમ તો હેલો મિત્રો, જય Shri Krishna, welcome to hitan Joshi vlog. તો આજે આવી ગયો છું હું મારા દોસ્તાર હારે.
અને તો ગાઈઝ,
જો હું તમને આમ અમારી ગલી બતાડી. હાલો,
અને ગાઈઝ, આ છે અમારી ગલી.
આ તો તમે ના દેખાતું, નીચે બતાવી આવીએ. તો હવે અમે જા રહે નીચે.
અને એ ક્યાં કરે?
ચલો,
ધ્યાન રાખવું પડે, મોબાઈલ બહાર નહીં એટલે સિક્યુરિટીમાં.
હું નહીં રાખી. तो हेलो गाइस, ये है हमारे दादा। દાદા હાય કરો.
હાય હાય.
અને આ છે દાદી, જે અત્યારે શું કરે છે ખબર નહીં.
અને આ છે દાદી. દાદી ક્યાં? હા, દાદી.
હા,
ને હવે હું બતાડી મારા કાકાથી કાકાને.
બટાકા.
તો હેલો મિત્રો, આ મારા કાકા છે. ચલો, ને આ ભગવાન છે, દેખાતું જઈ છે. ને
આ ગાઈસ,
ને આમાં રમકડા છે. ને આમાં બહુ બધા રમકડાનું ઢેર છે.
અને ગાઈસ, કોને કોને આ વસ્તુથી ગમ્યું બચપનમાં, કોમેન્ટમાં કહેજો.
કમેન્ટ કરી દેજો. અને હવે હવે
હવે ગાઈસ, હું તમને બતાવીશ શાંતિ કેમ રમાય, કેમ કે મારા જેવા નૂબ લોકો ન હોય
તો હવે છે આ મારું પેડ, આ દેખાયું તું જોઈએ, એમાં પેડ છે. પછી આ મારા રમકડાનું બધું
નથી
હવે આવો. અને અમે નીચે ઉતરી ગયા છે, એટલે ઉતરાને જ ઉતર્યા છે. હા, અને ઉતરી ગયા છે.
કરીએ છે.
ને સૌથી પહેલાં જો આ છે અમારા સ્પેશિયલ કેળા બહારથી લીધેલા. અને આ છે આ છે તમાકુ.
અને ગાઈસ, આજે તો
ને હવે તમને એક મસ્તીની ચીજ બતાવી. આ છે હેલ્મેટ. હેલ્મેટ, આ છે હેલ્મેટ. અહીંયા પાણી છે એટલે અમે જઈ ન શકતા. ને આ છે મારી સાયકલ.
નવી સાયકલ. એન્ડ ગાઈસ, ઉધર અને ગાઈસ, માં સ્ટમ્પ બેટ અને સ્ટમ્પનું સ્ટેન્ડ છે.
હા,
અને ગાઈસ, આજે અમે ને આ છે જયનો મિત્ર, યાની કે ડોમ્સ, આનું નામ છે મિસ્ટર બ્લા બ્લા બ્લા.
તો તો ગાઈઝ, આજના વિડીયોમાં બસ આટલું જ. કાલે મળશું, બાય.